નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનું Hasmukh MCS Wale YouTube ચેનલની અંદર. દોસ્તો, આજે વાત કરવાના છે રેશન કાર્ડની કેવાયસી માટે કંઈક નવી અપડેટ આવી છે અને આજના ન્યૂઝપેપરની અંદર દોસ્તો ખાસ કરીને મોટી સૂચના આપી દેવામાં આવી છે. રેશન કાર્ડ ઈ કેવાયસી માટે 30મી એપ્રિલ સુધીમાં ફરજિયાત કેવાયસી કરવું પડશે, અન્યથા કેટલી બધી યોજનાઓ બંધ થશે અને તમારું નામ થશે, કેટલું બધું નુકસાન થશે તેની દોસ્તો આપણે આજના આ નાનકડા વિડીયોની અંદર વાત કરવાના છે. તો ખાસ કરીને નવા મિત્રો ચેનલની અંદર જોડાણા હોય તો એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ઈ કેવાયસી વગર રેશન કાર્ડ સાથે જોડાયેલી તમામ યોજનાઓનો લાભ હવે નહીં મળે. મિત્રો, કોઈ પણ યોજનાની અંદર રેશન કાર્ડ જો ઉપયોગી થતું હોય તો તેવી તમામ યોજનાઓ હવે જે લોકો કેવાયસી નહીં કરાવે તેમને મળશે નહીં. રેશન કાર્ડ ધારકોને ફરજિયાત ઈ કેવાયસી કરવા માટે 30મી એપ્રિલ સુધીમાં સમયગાળો આપવામાં આવ્યો છે. માત્ર ને માત્ર હવે ગણતરીના દિવસો બાકી છે. મિત્રો, જો તમે હજુ સુધી કેવાયસી નથી કરાવી તો ખાસ કરીને કેવાયસી કરાવી લેજો, અન્યથા તમારે ખૂબ અઘરી પરિસ્થિતિનો સામનો કરવો પડશે. સબસિડી વાળું અનાજ પણ હવે બંધ કરી દેવામાં આવશે. કોઈ પણ પ્રકારનો મિત્રો તમારી પાસે રાશન કાર્ડ નથી તેવું જ તમારે માનવું પડશે. જો તમે કેવાયસી નહીં કરાવો તો તમને સબસિડી વાળું જે અનાજ મળે છે તે પણ હવે સરકાર દ્વારા બંધ કરી દેવામાં આવશે તેવી જાહેર નોટિસ આપી દેવામાં આવી છે. તમામ રેશન કાર્ડ ધારકોને 30મી એપ્રિલ સુધીમાં ફરજિયાત ઈ કેવાયસી કરાવી લેવા માટે વધુ એક વખત જણાવવામાં આવ્યું છે. જો ફરજિયાત કેવાયસી નહીં કરવામાં આવે તો રેશન કાર્ડ સાથે જોડાયેલી તમામ યોજનાઓના લાભથી લાભાર્થીઓને હવે વંચિત રહેવું પડશે. એટલું જ નહીં પરંતુ રેશન કાર્ડ ધારકોને સબસિડી વાળું અનાજ પણ બંધ કરી દેવામાં આવશે. સાથે સાથે દોસ્તો જોઈએ તો કે કેન્દ્ર સરકારની સૂચના મુજબ 1 મેથી રેશન કાર્ડ એક્ટિવ રાખવા માટે તેમજ રેશન કાર્ડ સાથે જોડાયેલી તમામ યોજનાઓના લાભ મળી રહે તે માટે NFSA, non NFSA, APL 1 2, BPL અથવા તો અંત્યોદય રેશન કાર્ડ ધારકોને કેવાયસી ફરજિયાત કરવાની રહેશે. એટલે કે તમામે તમામ રેશન કાર્ડ ધારકોને જો રેશન કાર્ડ તમારું એક્ટિવ રાખવું હોય તો આવનારી 1 મે છે ત્યાં સુધીમાં તમારે તમારું કેવાયસી કરીને રેશન કાર્ડ એક્ટિવ રાખવું પડશે. મિત્રો, એક્ટિવ રાખશો તો તમને કેટલા બધા લાભ મળશે તેની વાત આપણે આગળના વિડીયોની અંદર કરવાના છીએ. જિલ્લામાં ઈ કેવાયસી કરવા માટેની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. ભારત સરકાર દ્વારા તમામ રાજ્યોને 30 એપ્રિલ સુધીમાં ઈ કેવાયસી 100% કામગીરી પૂર્ણ કરવા માટે જણાવાયું છે. મિત્રો, આખા ભારતની અંદર કેવાયસીની પ્રક્રિયા શરૂ છે ત્યારે સરકાર દ્વારા જાહેર સૂચના આપવામાં આવી છે કે જે રાજ્યની અંદર કેવાયસી હજુ સુધી બાકી છે તેમને પૂર્ણ કરવાનું રહેશે, 100% કામગીરી પૂર્ણ કરવાની રહેશે. ત્યાર પછી જોઈએ તો કે જો સમય મર્યાદામાં આ કામગીરી પૂર્ણ નહીં થાય તો રાજ્ય માટે સબસિડી હોલ્ડ થઈ શકે છે. મિત્રો, આખા રાજ્યની અંદર તમને આ લાભ છે તે બંધ થઈ શકે છે. આ ઉપરાંત એનએફએસએ રેશન કાર્ડ ધારકોને મળવાપાત્ર લાભો છે તે પણ બંધ થઈ શકે છે. તેની અંદર સબસિડી વાળું અનાજ મળે છે તે પણ બંધ થઈ જશે. ઉપરોક્ત પ્રશ્ન સંદર્ભે નહીં માટે ઉદ્ભવે નહીં તે માટે કેવાયસી કરવું ફરજિયાત છે, જેના પગલે 30મી એપ્રિલ તારીખ આપી દેવામાં આવી છે. જિલ્લાના નજીકના મામલતદાર કચેરી, પોસ્ટ ઓફિસ, ગ્રામ પંચાયત તેમજ વ્યાજબી ભાવની દુકાન ખાતે ઈ કેવાયસી કરાવી લેવા જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા સખત સૂચના આપી દેવામાં આવી છે. મિત્રો, ખાસ કરીને કઈ કઈ જગ્યાએ તમે કેવાયસી કરાવી શકો છો? તો કે મામલતદાર કચેરી, પોસ્ટ ઓફિસ, ગ્રામ પંચાયત તેમજ તમારા મોબાઈલની અંદર અથવા તો વ્યાજબી ભાવની દુકાને તમે કેવાયસી કરાવી લેવાનું રહેશે. ખાસ જાહેર સૂચના સરકાર દ્વારા ફરી એક વખત એક સાંસ આપવામાં આવે છે. જો આ સાંસ તમે ચૂક્યા તો તમને હવે મિત્રો મોંઘું પડી શકે છે. એટલા માટે ખાસ કરીને આ એક નાની એવી સૂચના હતી જે ન્યૂઝપેપરની અંદર દોસ્તો આજે આપવામાં આવી હતી, એ મેં તમારા સમક્ષ રજૂ કરી છે. વિડીયો પસંદ આવે વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે.